તંત્રની અણઘડ નીતિને કારણે વારંવાર પ્રજા પરેશાનીનો ભોગ બને છે. બનાસકાંઠામાં પણ તંત્રના વાંકે પ્રજા પરેશાન થઈ રહી છે. પાલનપુર અંબાજી હાઈવે પર વીરપુર પાટિયા પાસે વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે. રસ્તા પર અનેક જગ્યાએ ખાડા પડેલા છે, જેને લઈ સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી હતી, છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા. હવે જ્યારે ચોમાસું શરૂ થઈ ગયું છે ત્યારે તંત્રને રોડ રિપેર કરવાની અને પાણી નિકાલની વ્યવસ્થા કરવાનું યાદ આવ્યું છે, જેના માટે રોડને ખોદીને નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે. તંત્રની કામગીરીને કારણે એક સાઈડનો રોડ વરસાદના પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેને કારણે વાહન ચાલકો પરેશાનીનો ભોગ બની રહ્યા છે. વાહન ચાલકો માટે રોડ પરથી પસાર થવું મુશ્કેલ બની છે, ત્યારે તંત્રની કામગીરીથી ત્રસ્ત લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે.
આ કામગીરી ચોમાસામાં જ કેમ થઈ, ચોમાસા પહેલા કેમ ન થઈ? એટલે ચોમાસાની અંદર પાણી અહીંયા છલકાઈ જાય છે, ભરાઈ જાય છે, તો લોકોને તેનો સામનો કરવો પડે છે, હાલાકી ખૂબ જ ભોગવવી પડે છે. માટે કોઈ પણ કામગીરી હોય અને ખાસ કરીને પાણી જ્યારે ડામરને ટચ ન કરે અને ડામર આખો ઓગળી જતો હોય છે, તો ત્યારે આ કામગીરી ચોમાસામાં જ શા માટે, તે એક પ્રશ્ન ચિહ્ન છે.
પણ આવો ખાડો દર વખતે જ ભરાઈ રહે છે પાણીનો અને પબ્લિકને આવવા જવાની બહુ તકલીફ પડે છે. એટલા માટે સરકારને અપીલ કરું છું કે આવી બધી કોઈ પણ ખાડા પડ્યા હોય પાલનપુરની અંદર તો લગભગ ચોમાસાના પહેલા આ વસ્તુ કરવાની જરૂર છે. ચોમાસાની અંદર કરે તો આવવા જવાની બધી તકલીફ પડે, બધી તકલીફ પડે. એટલે આવા ખાડા બહુ ભરાય પાણીમાં અને વાહન ચાલકોને બહુ તકલીફ પડે છે.
બનાસકાંઠામાં વહેલી સવારે વરસાદની શરૂઆત થઈ હતી અને વરસાદના કારણે અહીંયા પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. આ છે આ વીરપુર પાટિયા માર્ગ, જ્યાં છેલ્લા 10-15 વર્ષથી પાણી ભરાવાની ગંભીર સમસ્યા હતી. અનેકવાર રજૂઆતો પણ થઈ ચૂકી હતી, પરંતુ આ પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. પરંતુ હવે ભર ચોમાસાના દિવસે જ અહીંયા કામગીરી શરૂ કરવામાં આવી છે અને જેના કારણે હવે અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. કેમ કે છેલ્લા 15 વર્ષથી આ કામગીરી કરવા માટેની રજૂઆતો થતી હતી. થોડા દિવસ પહેલા વીટીવીએ પણ આ અહેવાલ પ્રસ્તુત કર્યો હતો કે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો પાણીમાં ફસાઈ જાય છે અને અહીંયા ઘૂંટણસમા પાણી ભરાય છે. પરંતુ છેલ્લા 15 વર્ષથી આ કામગીરી કરવામાં આવતી નથી, પરંતુ હવે ભર ચોમાસે આ કામગીરી કરવાની ચાલુ કરવામાં આવી છે. જે કામગીરી ઉનાળા દરમિયાન યા શિયાળા દરમિયાન, એટલે કે વરસાદ સિવાયના દિવસોમાં કરવાની હોય છે, તે કામગીરી હવે તંત્રને યાદ આવી છે અને ભર ચોમાસે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલે કે તંત્રની કામગીરી સામે લોકો રોષે ભરાયા છે અને તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે આ તંત્રની કામગીરી છે તે ભર ચોમાસે શરૂ કરવામાં આવી છે અને જેના કારણે અહીંથી પસાર થતા હજારો વાહનો અત્યારે પરેશાન છે. હજારો વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડે છે, કેમ કે આ મુખ્ય માર્ગ છે.
જે અંબાજીને જોડતો માર્ગ છે અને આ માર્ગ ઉપર હજારો વાહનો પસાર થઈ જાય છે, ત્યારે આ કામગીરી અત્યારે જે શરૂ કરવામાં આવી છે ભર ચોમાસાના દિવસે, ત્યારે વરસાદના કારણે અહીંયા પાણી ભરેલા જોવા મળી રહ્યા છે અને એક બાજુનો જે માર્ગ છે તે બંધ કરવામાં આવે છે, જેના કારણે અનેક લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.